Surendranagar જે ગુજરાતના સૌથી મોટા કપાસ ઉત્પાદક જિલ્લામાંનું એક છે, ત્યાં ખેડૂતો આ વર્ષે પૂરતા ભાવ નહીં મળવાની ચિંતામાં છે. કેન્દ્ર સરકારે ઓગણીસ ઓગસ્ટથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી વિદેશી કપાસ પર અગિયાર ટકા કસ્ટમ ડ્યુટી રદ કરી, જેના કારણે અમેરિકા અને ઓસ્ટ્રેલિયાથી આવતો કપાસ ભારતીય કપાસ કરતાં લગભગ પંદરથી વીસ રૂપિયા પ્રતિ કિલો સસ્તો થઈ ગયો છે. આનાથી સ્થાનિક ખેડૂતોના કપાસ બજારમાં વેચવું મુશ્કેલ બનશે, કારણ કે ટેક્સટાઇલ ઉદ્યોગ સસ્તા આયાતી કપાસ ખરીદવાનું પસંદ કરશે. Surendranagar ના ખેડૂતોનું કહેવું છે કે પ્રતિ વીઘે નવસો રૂપિયાનો ખર્ચ થાય છે અને અગાઉના વર્ષોમાં તેમને પ્રતિ મણ અગિયારસોથી બારસો રૂપિયાનો ભાવ મળતો હતો, પરંતુ આ વખતે કસ્ટમ ડ્યુટી રદ થવાથી ભાવમાં વધુ ઘટાડો થવાની શક્યતા. નારાજ ખેડૂતોએ ઊભા પાકને નષ્ટ કરવાનું શરૂ કર્યું છે, જેમાં ખેતરોમાં ઢોર મૂકવા અને ટ્રેક્ટર ફેરવવાનો સમાવેશ થાય છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, આ સમગ્ર બાબતે ખેડૂતોનું શું કહેવું છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લો સમગ્ર ગુજરાત રાજ્યમાં કપાસ ઉત્પાદનનું હબ ગણવામાં આવે છે, પરંતુ હાલના તબક્કામાં જે ભારત સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે કે જે વિદેશથી આવતું કપાસ છે તેના ઉપર કસ્ટમ ડ્યુટી ઉઠાવી લેવામાં આવી છે. અત્યાર સુધી સરકાર દ્વારા અગિયાર ટકા જેટલી કસ્ટમ ડ્યુટી લગાવવામાં આવતી હતી, જેને લઈને વિદેશી કપાસ છે તે મોટી સંખ્યામાં ભારતમાં ન આવતો હતો, પરંતુ આ પ્રકારના નિર્ણયથી હવે વિદેશથી આયાત જે કપાસ થઈ રહ્યો છે તેની માત્રા વધી જશે, જેને લઈને તેની સૌથી વધુ ગુજરાતના જ્યારે જિલ્લાઓમાં વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાને સૌથી મોટી અસર થવાની છે. ત્યારે સુરેન્દ્રનગરનો ખેડૂત છે તે પ્રતિ વીઘે આજે કપાસ ઉત્પાદન પાછળ બારસો થી તેરસો રૂપિયાનો ખર્ચો કરી રહ્યો છે. તેની પાછળ હવે તેમને સાતસો થી આઠસો રૂપિયા પ્રતિ મણના ભાવ મળે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થવાનો અંદાજ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, જેને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો છે તે હવે કપાસ ઉત્પાદન કરવાનું ટાળી અને ઉભા કપાસ ઉપર ટ્રેક્ટર ફેરવી રહ્યા છે અને ઢોર પણ ચારી રહ્યા છે. ખેડૂત છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને જે નિર્ણય કરવામાં આવ્યો છે કેટલો યોગ્ય છે અને હવે તમે શું કરી રહ્યા છો?
આ નિર્ણય બિલકુલ યોગ્ય નથી. વીઘે અમારે કપાસ એક મણ કપાસનું ઉત્પાદન કરવામાં બારસો તેરસો રૂપિયાનો તો ખર્ચો થાય, તો આ બહારનો કપાસ ખેડૂત બહારનો કપાસ જો અહીંયા આવશે અને અહીંના મિલ માલિકો બહારનો કપાસ ખરીદશે તો અમારા કપાસના ભાવ જ નહીં આવે. અને પછી ખેડૂતો પાસેથી બારસો તેરસોમાં કપાસ લેવામાં આવશે તો ખેડૂતો અમે હેરાન હેરાન. આ વખતે ઉત્પાદન ઓછું છે અને એમાં ભાવમાં કાંઈ નહીં રહેતું, ખેડૂતો બહુ દુઃખી છે. અને આ નિર્ણયથી ખેડૂતોને તો જબરદસ્ત નુકસાન થવાનું છે. સૌરાષ્ટ્રના તમામ ખેડૂતો આ નિર્ણયથી ચિંતામાં છે. આવા નિર્ણયથી જો કપાસ ખેડૂતનો અગિયારસો બારસો રૂપિયા વેચાઈ જાય છે તો આ ખેડૂતની હાલત બહુ કફોડી થાય એવું છે. તો સરકારને વિનંતી છે કે બહારનો કપાસ ન લેવામાં આવે અને અહીંનો કપાસ, આપણા સૌરાષ્ટ્રના ખેડૂતોનો કપાસ જે છે એ જ ખરીદવામાં આવે તો જ અમને પૂરતા ભાવ મળે.
અત્યારે ટ્રેક્ટર ફેરવી રહ્યા છો, શું કહેશો?
હા, પણ એમાં એવું છે કે કપાસમાં ખર્ચો એવડો મોટો છે, અગિયારસો બારસો રૂપિયાનો મણ કપાસ વેચવાનો થશે તો ખેડૂતને એ કપાસ વીણવો અને એની મજૂરી ચૂકવવી એના કરતાં તો બેટર એ છે કે એની ઉપર ટ્રેક્ટર ફેરવી નાખવામાં આવે અથવા ઢોર ચારી દેવામાં આવે. કારણ કે બારસો રૂપિયામાં કે હજાર રૂપિયામાં કે અગિયારસો રૂપિયામાં કપાસ જો વેચાય ખેડૂતનો, તો ખેડૂતને એક પણ રૂપિયો લેવાનો રહેતો નથી.
અન્ય એક ખેડૂત છે, તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરીને જે પરિસ્થિતિ ગંભીર છે, હાલમાં જે ઉત્પાદન પણ નીચું છે અને ભાવ પણ હવે નહીં મળે, કારણ કે વિદેશથી આવતું કપાસ છે તે સસ્તું છે, શું કહેશો?
સરકારે જે ટેરિફ ઝીરો ટકા કરી અને બહારથી આયાત કરી છે તે પ્રમાણે આજે ખેડૂતની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે ખેડૂતને એક મણે ખર્ચો હજાર રૂપિયા જેવો ખર્ચો ગણાય છે, એના બદલે આઠસો રૂપિયા ભાવ આવે તો ખેડૂત કરે શું? તો આ પ્રમાણે જોઈએ તો ખેડૂત અત્યારે કપાસ માથે જે ટ્રેક્ટર ફેરવી રહ્યા છે હાલ, તો એમાં હાવ એટલે હાવ ખેડૂતને કાંઈ વધે એવું જ નથી. તો ખેડૂત આખી દેણામાં ચાલ્યો જાય છે અને સરકાર મોટા મોટા બણગા ફૂંકતી હોય કે ખેડૂત બે હજાર એટલે ખેડૂત બમણી આવક કરશું, પણ એ પ્રમાણે જોતા અમારી કોઈ પણ જાતની બમણી આવક થયેલ નથી.
હા, કેવું આ જે વિદેશથી કપાસ આવશે કેવું નુકસાન છે?
મોટામાં મોટું ખેડૂતને નુકસાન છે. કપાસના ભાવ ન મળે તો ખેડૂત કરે શું? અત્યારે જુઓ તો હવે કપાસ ચાલુ થયા અત્યારે આવવાના, અને એ પ્રમાણે ભાવ જુઓ તો આઠસો થી હજાર રૂપિયા ખેડૂતને આવે તો ખેડૂતને અગિયારસો રૂપિયાનો ખર્ચો છે. એ પ્રમાણે જોઈએ તો ખેડૂતને કાંઈ વધે એવું લાગતું નથી.
હા, ખાસ કરીને જે ખેડૂત છે તેમનું કહેવું છે કે તેમને કાંઈ વધે તેવી પરિસ્થિતિ નથી. ત્યારે હાલના તબક્કામાં જે ખેડૂતો દ્વારા કપાસનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે, જેમાં વઢવાણ તાલુકામાં જે ખેડૂતો છે તે પોતાના જે ઉત્પાદિત કપાસનો પાક છે તેના ઉપર ટ્રેક્ટર ફેરવી રહ્યા છે, ઢોર ચારવા મૂકી દઈ રહ્યા છે, કારણ કે જે કપાસ ઉત્પાદન કરતા સમયે તેમને અગિયારસો થી બારસો રૂપિયા પ્રતિ વીઘે ખર્ચો થાય છે, સામે તેના ભાવ છે તે આઠસો થી નવસો રૂપિયા પ્રતિ મણના ભાવ મળી રહ્યા છે, જેને લઈને હાલના તબક્કામાં ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. વિદેશથી આવતો કપાસ છે તે સસ્તો કપાસ પડતો હોવાના કારણે જે કપડાં બનાવતી મિલો છે, કાપડ બનાવતી મિલો છે તે આ કપાસનો ઉપયોગ કરશે તેવો પણ અંદાજ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પાંચ લાખ હેક્ટર જમીન ઉપર કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ ભાવ નહીં મળવાની આશા સાથે હવે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો છે તે ઊભા કપાસમાં ઢોર મૂકી દઈ રહ્યા છે અને ટ્રેક્ટર ફેરવતા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને સરકારની નીતિ સામે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. જી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી.